સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામ ખાતે પૂનમ નિમિત્તે શ્રીકષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને વૃંદાવનમાં પંદર દિવસે તૈયાર થયેલા વિશેષ વાઘા પહેરાવવામાં આવ્યા હતા. છસો કિલો કેરીનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. શ્રીકષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી સોમવારે પૂનમના રોજ શ્રી સાળંગપુરમાં દાદાને ગુલાબ અને સેવંતીના ફૂલોનો શણગાર ધરાવવામાં આવ્યો હતો. શ્રીકષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને પ્યોર સિલ્કના જરદોશીના વર્કવાળા વાઘા પણ પહેરાવવામાં આવ્યા હતા. સાથે જ છસો ડઝન કેરીનો અન્નકૂટ ધરાવાયો હતો. સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી કરવામાં આવી હતી. ત્યારે દાદાના દર્શન કરી હજારો હરિભક્તોએ ધન્યતાનો અનુભવ કર્યો હતો.